તાલુકામાં અનેરો અવસરના કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે નઘોઈ ગામે સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ભૂમિપૂજન તેમજ ઇકો વિલેજ, જેમાં તળાવનું બ્યુટિફિકેશન, અલગ અલગ કામનું ભૂમિપૂજન અને સરકાર તરફથી સરકારી જમીન નિયમ કરીને 250 જેટલા પરિવારને પ્લોટની સનદ આપી છે. તેમજ બે મેડિકલ વાનને લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વાત કરીએ ઓલપાડ તાલુકાના નઘોઈ ગામની કે વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલનું ગામ છે, ત્યારે ગ્રામજનો માટે ખુશીના અવસર છે, કેમ કે રાજ્ય કક્ષાના વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના નઘોઈ ગામને કરોડો રૂપિયાના વિકાસ કામોની ભેટ મળી છે, જેમાં તળાવનું બ્યુટિફિકેશન અને પ્રકૃતિ park, Sports Authority of Gujarat દ્વારા અદ્યતન સુવિધા સાથેનું રમતગમતનું સંકુલ સાથે ઓલપાડ તાલુકા પંચાયત દ્વારા જમીન વિહોણા ખેતમજૂરોને મફત પ્લોટ સનદ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, 84 ધારાસભ્ય સંદીપ દેસાઈએ સરકારની વિવિધ વિકાસલક્ષી યોજનાઓની માહિતી આપી હતી. આ પ્રસંગે આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ઓલપાડ તાલુકાના નઘોઈ ગામે અટલ બિહારી વાજપેયીજીનો આજે સુશાસન દિવસની ઉજવણી થઈ. સાથે સાથે સુરત જિલ્લાની અંદર ઓલપાડ તાલુકાની અંદર એક સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું. આજે ગૃહમંત્રી અને રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના હસ્તે આનું ભૂમિપૂજન થયું છે. સાથે સાથે નઘોઈ ગામ ઇકો વિલેજ, જેની અંદર તળાવનું બ્યુટિફિકેશન, અલગ અલગ પ્રકારના કામોનું પણ આજે ભૂમિપૂજન થયું છે. સાથે સાથે વર્ષોથી એક જ પરિવારના ગરીબ પરિવારો એક જ ઘરમાં ચાર વ્યક્તિ, પાંચ વ્યક્તિ વર્ષોથી રહેતા હતા, એના માટે સરકાર તરફથી સરકારી જમીન નીમ કરીને આજે 250 જેટલા પરિવારને પ્લોટની સનદ પણ આપી છે.
દેશભરમાં સુશાસન દિવસ તરીકે દેશના સૌ નાગરિકો આ દિવસોને ઉજવે છે. આજે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના નઘોઈ ગામમાં એક ઐતિહાસિક ઘટના બની છે. એક નાનકડા ગામમાં 250થી વધારે ઘર વિહોણા લોકોને મોદી સરકાર દ્વારા સૌ નાગરિકોને પોતાના સપનાનું ઘર બનાવી શકે તે માટે સરકારી જમીન ફાળવેલ છે. એક ગામમાં એક સાથે 250થી વધારે પરિવારજનોને આ સુશાસન દિવસ નિમિત્તે સૌથી ઉત્તમ કાર્ય હું માની રહ્યો છું.
ઓલપાડ તાલુકાના નઘોઈગામને મળેલી આ અનોખી ભેટને કારણે અહીંયા કરોડો રૂપિયાના ખર્ચે મોડેલ વિલેજ યોજના હેઠળ તળાવનું બ્યુટિફિકેશન થશે, સાથે બે મેડિકલ વાનનું પણ લોકાર્પણ મંત્રીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. શહેર.